પહેલાં તો એટલું જ કંઈ કહું, સન્માન મેળવવા નહીં પણ સેવા કરવા આવે.
ગૌ ભગત છે ને વત્તા ગૌ સેવા પોતે જ ચલાવે છે ટ્રસ્ટ આપી. આવો પ્રેમથી કામ કરતા હોય, ખરેખર ધન્યવાદ તો એમને બી.
જય ગૌ માતા મિત્રો, આજે ગૌશાળામાં મેં પણ મારા યથાશક્તિ પ્રમાણે પાવતી લઈ લીધી અને વિક્રમ ઠાકોર જે ગૌશાળા માટે લીલું ઘાસ લઈ અને પિકઅપ ગાડી ભરીને આવ્યા હતા, એમનું અમારા ગામમાં આજે ગામના વડીલો આગેવાનોએ સ્વાગત કર્યું. અને મિત્રો, ખરેખર ધન્યવાદ દેવા પડે આ કલાકારને કે જેઓ એક કલાકાર છે પણ ગૌ માતાનું પણ ધ્યાન રાખ્યું છે. અત્યારે સંકટ સમયમાં માણસોનું તો ગમે ત્યાંથી ભરણ પોષણ થઈ જાય, પણ ગૌ માતાનું શું? ગૌ માતાને ખાસ અત્યારે ઘાસચારાની જરૂર છે. એ સમયે તેઓ દરેક ગામે ગામે ગૌશાળામાં જઈ અને લીલું ઘાસ પૂરું પાડી રહ્યા છે. તો મિત્રો, આપણા ગુજરાતની અંદર ઘણા નામી નામી મોટા મોટા કલાકારો છે, એમને પણ જો એક આવું સેવાભાવી કાર્ય કરે તો હરેક ગૌ માતા ગૌશાળાની ગૌ માતાને નિભાવવાની સરળ બને, કારણ કે અત્યારે ખેડૂતો પાસે તો કશું વધ્યું નથી. હરેક ગામડામાં પૂર આવ્યું અને પૂરના કારણે ઘાસચારો બધો બળી ગયો છે. તો મિત્રો, આવા જે ભગવાને તમને આપ્યું છે તો તમે પણ આ ગૌશાળામાં અને પશુ પંખીઓ પાછળ તમે વાપરશો તો ભગવાન તમારા ઉપર રાજી થશે. તો મિત્રો, ધન્યવાદ આપીએ આપણે આપણા વિક્રમ ઠાકોરને. અને આ છે અમારે ગૌશાળાના સંચાલક શિવા બાપુ, જે ખૂબ જ સરળ અને નિખાલસ સ્વભાવના માણસ છે અને ગૌ માતાની સેવા પોતે જાતે પણ કરે છે. મિત્રો, સંચાલન કરે એવું નહીં પણ જાતે પણ સેવા કરે છે. એમનું સ્વાગત વિક્રમ ઠાકોર દ્વારા કરવામાં આવ્યું. ખૂબ ખૂબ ધન્યવાદ.
બનાસકાંઠાની પાવન ધરતી પર પહેલાં તો આવું રૂડું ગામ હોય, ગૌશાળા હોય, પહેલાં તો આયોજકોને અને જેને જેને આ સંસ્થા ચલાવી છે પહેલાં તો એમને અમારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ. પહેલાં તો એમને તાલીઓથી વધાવો ભાઈ. ગૌ માતાનું કામ કરવું ને એ બહુ અઘરું છે, મર્દોવાલી બાત જેવું હોય. એટલે પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે ગુજરાતના સુપરસ્ટાર અને ઠાકોર સમાજનું અનમોલ રતન એક સારા વિચાર થકી આપણને અહીંયા આવ્યા છે, આ પાવન ધરતી ઉપર પગ મૂકી છે, ત્યારે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે મારા જેવા નાના કલાકારને જોડે લઈને ચાલે છે, એમને મારા તરફથી પણ ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે આ ગામ, આ પરિવાર અને આ બનાસકાંઠાનો જે પ્રેમ અમને મળી રહ્યો છે એ અનમોલ છે અને હંમેશા સદાય અમે આભારી રહીશું. આભાર.
પહેલાં તો એટલું જ કંઈ કહું, સન્માન મેળવવા નહીં પણ સેવા કરવા આવે.
પણ તમારા બધાનો આગ્રહ છે, વડીલોનો આગ્રહ હતો એટલે બરાબર છે. પણ અહીંયા બધા વડીલો બેઠા છે, મિત્રો બેઠા છે, બહેનો છે, અહીંયા બાળકો છે. અને બહુ સારો વિચાર અમારા મેહુલભાઈ, અમારા રામજીભાઈનો ખાસ હતો કે નહીં, અહીંયા બધા સર્ચ બી કરી કે ભાઈ આપણે શું શું જરૂર છે. મેં કીધું ભાઈને, તો ભાઈ કીધું કે ભાઈ બધું માણસોનું તો બધું વ્યવસ્થા થઈ જાય છે બધી, પણ આ મૂંગા પશુઓનું શું? તો પછી વિચાર કર્યો કે ચલો આપણે પશુઓ માટે કંઈક કરીએ. અને અત્યારે ઘણા બધા ગામડાઓમાં અમે લોકોએ ઘાસચારો આપ્યો છે અને પશુઓની સેવા કરી છે. તમારી તો અમે કરતા જ રહેવાના છીએ, કેમ કે તમે છો તો હું છું, તમારા વગર તો હું કશું જ નથી. કેમ કે ગામડામાંથી, તમારે જે ગામડામાંથી હું આવેલો છું, ઠાકોર સમાજના એક ખેડૂતનો દીકરો છું. મારા પપ્પા ફટાવાળામાં હતા, ત્યાં તો રિટાયર છે અને બહુ સંતવાણી કરે છે. અને રામદેવ પીરની અખંડ જ્યોત અમારા ઘરમાં છે વર્ષોથી. અને આજે દર્શન પણ થઈ ગયા રામદેવ પીરના. સરસ મજાનું મંદિર છે, મૂર્તિ પણ બહુ સરસ મજાની છે. અને બસ અહીં શૂટિંગ કરવા પણ આવ્યો હતો ને વચ્ચે બહુ વર્ષો પહેલા ધીમા. હા, હું અહીંથી નીકળ્યો, મને લાગ્યું કે આટલા ક્યાંક શૂટિંગ કરેલું છે બહુ વર્ષો પહેલા.
ગાયત્રી મંદિરે શૂટિંગ કરેલું છે.
હા, મંદિરે કરેલું. હા, બસ આવો નવો પ્રેમ તમારા બધાના આશીર્વાદ આપતા રહેજો. બીજું તો શું કહું. જય નકળંગ.
બોલો ગૌ માતની, બોલો ગૌ માતની.
ભવિષ્યમાં આવો આઉટડોર શૂટિંગ કરે એવું આ પાછો વિસ્તાર સારો છે.
સરપંચ તો આપણો જ વિસ્તાર છે ને, અમે તમારા છીએ.
ઓળાનો ભગવાન ઉતારી રહેવાનો છે.
સરપંચ સરપંચ
હા,
હવે આમ તો આપણે ખૂબ બધા આજના દિવસે એક આ વાણીના પૂરગ્રસ્તીને નિમિત્તે એક આવા આપણા જે લોક કલાકારો ને આપણા એક ઘણું કહેવાય, આપણા ગુજરાતનું કહે તો ચાલે. આજે આપણે જો આવી સેવાઓ કરતા હોય, આ ગૌ માતા માટે આટલું હિતની ગાયોના માટે આટલો ભાવ અને પ્રેમથી કામ કરતા હોય, ખરેખર ધન્યવાદ તો એમને છે કે એમને આ એક તક મળી છે ને ભગવાને તમને આપ્યું છે, તો ધન્યવાદ કે આ વાપરવા તમને લેખે છે. અને સાહેબ, આપ અમારા ગામની અંદર તમે આવ્યા અને અમારા નકલંક ભગવાનની મંદિરે આ તમે એક અમારી નાની ગૌશાળા છે, પણ અમારા ગામ પૂરતી ચાલી રહી છે, છતાં તમે ધ્યાન રાખીને અમારા ગૌશાળા આવ્યા છો. ખૂબ ખૂબ આપ સાહેબને ધન્યવાદ, આપ બધાને ધન્યવાદ. અને બસ અવારનવાર આવો સહયોગ આપજો અને અવારનવાર આવજો. આ અમારી ભાવના છે તમારા પર.
સારા ગામમાં.
બસ, ધન્યવાદ બધાને.
બોલું છું કોઈના વડીલ કોઈ
મંદિર બોલો, બે શબ્દ બોલો.
બોલો બોલો બોલો.
આભાર વિધિ થોડું સાહેબ કરો બધું.
સાહેબ આયા, આભાર. આપણા ગામમાં આવ્યા એટલું કોઈ
ના ના, ખૂબ ધન્યવાદ, ધન્યવાદ.
ચલો આપણે ત્યાં
ભાઈ, અત્યારે હવે આપણે ગૌશાળા ઘાસ
આવશે અહીંયા તમને.
હા હા.
બે મિનિટ.
હા.
અલા બાપુ તો હેડ્યો. એની પાછળ વસ્તી હારી ઘણી આ બાજુ. નાખો નાખો, અમે ખવડાવવાનું છે. હમણાં એમને નાખી દો. એમ જ નાખો લે, એમ જ નાખજો.